નૈઋત્યનું ચોમાસું આવે એ પેલા ગુજરાતની અંદર પ્રીમોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે અને ખાસ કરીને મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે બાવીસ ત્રેવીસ મેથી લઈ અને પેલી જૂન સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર બે થી ઇંચ અને અમુક વિસ્તારની અંદર ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કેરળથી ઉત્તર પશ્ચિમમાં આ દરિયાકાંઠાથી ઘણી નજીક આ સિસ્ટમ છે બની રહી છે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપ છે અત્યારે દરિયાની અંદર ઊંચું તાપમાન મળી રહ્યું છે સાગરના ઊંચા તાપમાનમાં ધીમે ધીમે આ સિસ્ટમ મજબૂત થઈ ગઈ છે એટલે લગભગ મે આવતા આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે લો પ્રેશરમાં પરિવર્તિત થયા પછી આ ઉત્તર દિશા તરફ આગળ વધશે અને આ જેમ જેમ આગળ વધતું જશે એમ આ લો પ્રેશર છે વધુ મજબૂત બનતું જશે એ વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી પૂરી શક્યતાઓ છે હવે આ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી શક્યતાઓ છે પણ આ સિસ્ટમ ધીમે ધીમે ગોવા મહારાષ્ટ્ર એમ કરતા કરતા જેમ આગળ ગુજરાત તરફ આગળ ચાલશે જો થોડી પણ આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ કરે તો આ સિસ્ટમને કારણે સાયક્લોન બને તેવી પણ શક્યતાઓ છે એટલે અત્યારે જોવા જઈએ તો દરિયાઈ ભેજ હોય તાપમાન હોય બીજા અન્ય પરિબળો છે અરબ સાગરમાં સાયક્લોન બનવા માટે અનુકૂળ પરિબળ છે એટલે આ સિસ્ટમ છે એ કદાચ સાયક્લોન પણ બની શકે પણ જો આ સિસ્ટમ છે એ સતત ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ ચાલશે તો અરબી સમુદ્રમાં એને પૂરો સ્પેસ ન મળે તાપમાન ન મળે તો કદાચ એ સાયક્લોન ન બને પણ બાવીસ તારીખે જેવી રીતે આ સિસ્ટમ લો પ્રેશર બનશે અને લો પ્રેશર પછી મુવમેન્ટ કરવાનું ચાલુ કરશે એ પછી આપને અંદાજ આવી જશે કે આ સાયક્લોન બનશે કે ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાત ઉપર લેન્ડ થશે પણ એક વાત ચોક્કસ છે કે જો સાયક્લોન બને તો પણ ગુજરાતને ભારે પવન અને મુશળધાર વરસાદની શક્યતાઓ છે અને સાયક્લોન ન બને અને ડિપ્રેશન ગુજરાત ઉપરથી પસાર થાય તો પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે એટલે ખાસ કરીને મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ ને અમુક વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે અનેક વિસ્તારોની અંદર વાવેતર લાયક પણ વરસાદની શક્યતાઓ છે એટલે એ માટે આપણે સાવચેત રહેવું સાવધાન રહેવું અને અને જો આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ કરશે બનશે તો પણ અમારા તરફથી આની માહિતી આપવામાં આવશે પણ ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઇકાંઠાના તમામ જિલ્લાઓ મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી